દહેજની BASF કંપનીના ગેટની બહાર ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા. દહેજ જીઆઈડીસીમાં આવેલ BASF કંપનીના ગેટની બહાર ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા. મળતી માહિતી મુજબ BASF કંપનીનું પોતાનું પાર્કિંગ હોવા છતાં કંપનીના ગેટની બહાર ગાડીઓની કતારો જોવા મળી હતી. દહેજની BASF કંપનીનું પાર્કિંગ ફૂલ થઈ જવાથી કંપનીના ગેટની બહાર BASF કંપનીના ગેટની સામે રોડ પર બંને બાજુ ગાડીઓને પાર્કિંગ કરી દેવાથી ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા હતા. BASF કંપનીના ગેટ પર ટ્રાફિક જામ થતાં લોકટોળા ગેટ પર એકત્ર થઈ ગયા હતા અને બીજી અન્ય ગાડીઓના ડ્રાઈવર પર કંપનીના ગેટ પર એકત્ર થઈ ગયા હતા અને BASF કંપનીના સિક્યુરિટી સાથે આ ટ્રાફિક જામને કારણે બોલાચાલી પણ થઈ હતી. દહેજની આ BASF company ટ્રાફિકના નામે ઘણીવાર વિવાદમાં આવતી હોય છે અને ટ્રાફિકના કારણે કંપનીના મેનેજમેન્ટ સાથે પણ ઘણીવાર વાતચીત કરેલ છે, છતાંય આ જાડી ચામડીના મેનેજમેન્ટને જાણે કોઈ ફરક જ નથી પડતો તેવું લાગી રહ્યું છે. આવા આ ટ્રાફિકના કારણે કોઈ નાના મોટા એક્સિડન્ટ થશે તો તેનો જવાબદાર કોણ? શું આ BASF company જવાબદારી લેશે? આ BASF કંપનીના ગેટની સામે પણ ગાડીઓ ઊભી રાખી દેવામાં આવતી હોવાથી તેના કારણે પણ ટ્રાફિક ઘણીવાર થતા હોય છે. આ BASF company જાણે પોતાની માલિકીનો આ રોડ હોય તેવી રીતના રોડની બંને બાજુ ગાડીઓની લાંબી લાંબી લાઇન કરી દેવામાં આવતી હોય છે, તેના કારણે જ આવા ટ્રાફિક જામના દ્રશ્યો થતા હોય છે. આવા આ ટ્રાફિક જામના કારણે અન્ય કંપનીમાં અવરજવર કરતા વ્યક્તિઓને પણ આવા ટ્રાફિકનો સામનો કરવો પડતો હોય છે. આ BASF કંપનીની સામે જે આ ટ્રાફિક થઈ રહ્યું છે તે અંગેનું શું દહેજ સ્થાનિક પોલીસ, દહેજ ટ્રાફિક પોલીસને જાણ નથી અથવા આ અંગેની જાણ છે તો પછી કંપની સામે કેમ કોઈ કાયદેસરના પગલાં લેવામાં આવતા નથી? શું કંપની સાથે સ્થાનિક પોલીસની મિલીભગત છે? તો હવે જોવું એ રહ્યું કે દહેજ ટ્રાફિક પોલીસ દ્વારા કંપની સામે કોઈ કડક પગલાં લેવામાં આવશે કે કેમ? Reporter Mehul Parmar, BN news Gujarati, Dahej.